નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આજની વેધર અપડેટમાં. ગુજરાત ઉપર પાછલા ઘણા દિવસોથી ભારે વરસાદ વરસાવી રહેલી સિસ્ટમ હવે નબળી પડી છે અને આજે ગુજરાતમાં વરસાદના વિસ્તારોમાં થઈ શકે છે ઘટાડો. છેલ્લી 24 કલાકના વરસાદના આંકડા જોઈએ તો સવારે 6 વાગ્યે પૂરા થતાં 24 કલાક દરમિયાન કુલ 236 તાલુકામાં વરસાદ નોંધાયો છે. તેમાં 123 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે અને 123માંથી 26 તાલુકા એવા હતા કે જેમાં 4થી 14 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. આણંદ, વડોદરા, ભરૂચ, નવસારી, ડાંગ, છોટાઉદેપુર અને પંચમહાલ જિલ્લામાં સૌથી વધુ વરસાદ નોંધાયો. સૌરાષ્ટ્ર કચ્છમાં ગઈકાલે કહ્યા મુજબ વરસાદના વિસ્તારોમાં ઘટાડો થયો છે. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો છેલ્લી 24 કલાક દરમિયાન પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો અને કચ્છ કાંઠા વિસ્તારોમાં વાદળો જોવા મળ્યા હતા. હવે આજે કેટલા વિસ્તારોમાં વરસાદની શક્યતા તેની વાત કરીએ તે પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સિસ્ટમની વાત કરીએ, સરફેસ લેવલ ઉપર પવનનો ચાર્ટ જોઈએ તો ચોમાસાની ધરી હજુ પણ તેના નોર્મલ કરતાં થોડી ઉત્તર દિશામાં છે. ગુજરાત ઉપર સરફેસ લેવલ ઉપર ખાસ કોઈ મોટી અસ્થિરતા અત્યારે જોવા નથી મળી રહી. 850 એચપીએ ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન જે ઝારખંડ લાગુ ઉત્તર પ્રદેશ વિસ્તારો ઉપર હતું તે હજુ પણ ત્યાં જ છે, પરંતુ થોડું વધુ દૂર ગયું ગુજરાતથી અને નબળું પણ પડ્યું છે. આગામી 24 કલાકમાં હજુ પણ આ સિસ્ટમ ત્યાં જ રહેશે, પરંતુ ગુજરાતથી ઘણી દૂર રહેશે. ગુજરાત ઉપર 850 એચપીએ ઉપર અસ્થિરતામાં પણ થઈ રહ્યો છે ઘટાડો. 700 એચપીએ લેવલ ઉપર વાત કરીએ તો બહોળું સર્ક્યુલેશન જે હતું તે પણ વીક પડ્યું છે. તેનો ટ્રફ અત્યારે પૂર્વ મધ્ય ગુજરાત સુધી લંબાઈ રહ્યો છે, પરંતુ થોડો નબળો છે અને વધુ અરબ સાગરમાં મહારાષ્ટ્ર કાંઠે મજબૂત ટ્રફ અત્યારે બનેલો છે. આજે ગુજરાતના સૌરાષ્ટ્ર કચ્છ વિસ્તારમાં 700 એચપી લેવલ પર ભેજનું પ્રમાણ ઘણું ઓછું જોવા મળી રહ્યું છે. 25 જુલાઈ આજે અને આવતીકાલે 26 જુલાઈની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા તેની વાત કરીએ, દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, સુરત, તાપી, નર્મદા, ભરૂચ જિલ્લા સુધીના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ હજુ પણ ચાલુ રહી શકે, પરંતુ છેલ્લા 2 દિવસની સરખામણીમાં થોડો ઘટાડો થઈ શકે, પરંતુ હજુ પણ 2થી 4 ઇંચ અને અમુક સ્થળે 4થી 6 ઇંચ વરસાદ શક્ય છે આવતી 24 કલાકમાં. મધ્ય ગુજરાતમાં ગઈકાલની સરખામણીમાં થોડો ઘટાડો વરસાદમાં આજે શક્ય, પરંતુ હજુ પણ હળવો મધ્યમ અને છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ ચાલુ રહેશે. અમદાવાદ, વડોદરા, પંચમહાલ, પૂર્વ ગુજરાતમાં છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, આણંદ, નડિયાદ, ખેડા મધ્ય ગુજરાતના તેમાં મધ્યમથી ભારે વરસાદ 2થી 3 ઇંચ સુધી અને એકલ દોકલ સ્થળે 5 ઇંચ સુધીનો વરસાદ હજુ પણ આવતીકાલ સવાર સુધીમાં નોંધાઈ શકે. ઉત્તર પૂર્વ ગુજરાતમાં સાબરકાંઠા, અરવલ્લીમાં ગાજવીજ સાથે હળવો મધ્યમ વરસાદને એકલ દોકલ સ્થળે 1થી 2 ઇંચ વરસાદ શક્ય છે.
એકાદ સ્થળે 2 ઇંચથી વધુ વરસાદ પણ પડી જાય. બનાસકાંઠા જિલ્લામાં પશ્ચિમ ભાગમાં હળવા ભારે ઝાપટા, હળવો વરસાદ અને પૂર્વ ભાગમાં મધ્યમ વરસાદ 1થી 2 ઇંચ સુધી એકલ દોકલ સ્થળે શક્ય. પાટણ જિલ્લામાં પણ છૂટાછવાયા હળવા વરસાદ પડી શકે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આજે ઘણો ઘટાડો થઈ શકે વરસાદના વિસ્તારોમાં. પશ્ચિમ સૌરાષ્ટ્ર, કચ્છમાં આપણે અગાઉની અપડેટમાં જે 25 તારીખે ઘટાડો થશે વરસાદમાં તેમ કહ્યું હતું તે મુજબ ઘણો ઘટાડો નોંધાઈ ગયો છે. આજે પણ આ વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટાને એકલ દોકલ સ્થળે હળવો મધ્યમ વરસાદ પડે, તે સિવાય મોટા વરસાદની શક્યતા નથી. દક્ષિણ સૌરાષ્ટ્ર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના કાંઠા વિસ્તારોમાં ગાજવીજ સાથે હજુ પણ હળવો મધ્યમ વરસાદ અને એકલ દોકલ સ્થળે 2 ઇંચ સુધીનો વરસાદ આવતી 24 કલાકમાં શક્ય છે. મધ્ય સૌરાષ્ટ્ર, ઉત્તર સૌરાષ્ટ્ર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર જિલ્લાના પશ્ચિમ તરફના ભાગોમાં છૂટો છવાયો વરસાદ અને પૂર્વ તરફ જે અમદાવાદ લાગુ વિસ્તારો છે તેમાં હળવો મધ્યમ વરસાદ એકલ દોકલ સ્થળે અને ક્યાંક 1થી 2 ઇંચ વરસાદ હજુ શક્ય છે. તે સિવાયના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઓછી શક્યતા. કચ્છમાં પણ હળવા ભારે ઝાપટા આવતી 24 કલાકમાં નોંધાઈ શકે. એકલ દોકલ સ્થળે અડધો એક ઇંચ વરસાદ શક્ય. તો આ રીતે વરસાદના વિસ્તારોમાં આજે ઘટાડો શક્ય છે. આગળની સિસ્ટમની વરાપની ખાસ અપડેટ આવશે 1-2 દિવસમાં, જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.